માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ બ્લોગ 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બે નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વીડિયો મૂકીએ પહેલાં તમારા પાસે પૂગી જાય. તો ધાણાનું ને બે બેનું ગઈ છે દાળીએ. તો હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 2. તો જો આપણે આવ્યા હતા દલુબેન મેકવા. હા, બબાય. તો આપણે દાડીએ જાય છે દલુબેન ને દલુબેન જો સામે જાય છે ને આપણે આવ્યા થયેલી સાયકલ લઈને, હવે જવાનું સારસ તેલી. તો એ મૂલે ગયા છે, કેમ કે હવે જમવા આવ્યા હતા 1 વાગે, તો હવે જાય છે પાછા મૂલે 1-2 વાગે. તો હવે હાલો આપણે પણ જઈએ. હવે આપણે આ રસ્તે જવાનું છે, આ રસ્તે લાવ્યા હતા અઢી માલીથી, તો હવે આમાં જવાનું છે. આ રસ્તો છે એટલે તો આ રસ્તે જવાનું છે. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. હાલો પછી મળીએ. તો ફેમિલી, આપણે નીકળી ગયા છીએ જો. તો આપણે નીકળી ગયા છીએ ને રસ્તો તો સારો છે, કાંઈ વાંધો આવે એવો નથી રસ્તામાં. તો ફેમિલી, આપણે પૂગી ગયા છીએ, હાલો પછી મળીએ.
તો મિત્રો 2 વાગી જશે ને અમે જાય છીએ મૂલે મિત્રો, ને અમે ઘરે ખાવા આવ્યા હતા. જો શીલુબેન આલા જાય છે, રાજભાઈ અમને મૂકવા આવતા હતા. આ ડુંગળી જોવે છે મિત્રો, આ જો તુર પાકી ગઈ છે ને આમાં ધાણા વાવેલા છે, બાજુવાળા હેઠો પાડોશી વાળા છે. આગળ બન્યા રહેજો મિત્રો. રાજભાઈ હલાવે છે. જો મિત્રો રાજભાઈ જાય છે, અમને મૂકવા આવતા હતા. અમે કીધું અમને મૂકવા નહીં આવતો, અમે હલા જાહું, પણ એ કે મારે આવવું છે. લે આવતા મિત્રો. અને જો ભાઈ ડુંગળી, અમારા ધાણા થોડાક નગદવાનું બાકી છે, એ કાજીબેન ને મારી મમ્મી નગી નાખશે ને અમે જઈએ છીએ મૂલે પોપટ મામાની ઓલે. અને આ જો મિત્રો હેઠા પાડો એના રાજભાઈ વાટે ઊભા છે કા રાજભાઈ? પોપટ મામાની ઓલે બીજે તો ક્યાં જાય? હેઠા પાડોશીની અંદર સાયકલ ગડાવી નહીં દેતો. જો મિત્રો આ મારા મામાના સેના છે, અમારા હેઠા પાડોશી છે કા રાજભાઈ? હેઠા પાડોશી એના વિડીયો તો ઉતારવો પડે ને કા રાજભાઈ? ઈ તો નથી મામા તો હવે 2 વાગી જાય એટલે પૂતા હશે ને એની દૂર છે મિત્રો. હા 2 વાગી જશે ને આયા જો મિત્રો એનો કપાસ છે મિત્રો, કપા વીણાઈ ગયો છે ને મસેના છે એટલે હેઠી કટકીમાં ઘઉં છે. જો મિત્રો, આ કપા વીણાઈ ગયો છે તો એ ઊભો છે. કોક કોક ડાબખા છે એટલે ઊભો છે. સીલુબેન હાલા જાય છે. કા સીલુબેન,
હા,
એમાં શું લીધું?
આમાં વાલો લીધી.
ઠેક, મામાને વાલો ખવડાવીને કા?
હા,
અમારા એને એકલા મામા જ છે કા સીલું?
મામા ને માસી ને ફૂલ.
મામા ને માસ્ટર ને ફૂયું. મિત્રો, હવે અમે રસ્તે પૂગી જશે. આ જો મિત્રો, અમે સડા બતાવતા હા, એક મામાનું ઘર છે. કાશીલું બેન, ફૂઈન ના જાવું ને. તો મિત્રો, આ કેનાલમાં અમે પાણી પાતા. કાશીલું બેન, કાશીલું બેન, આ જો આ કેનાલ અત્યારે તો વીજ જશે, હવે પાછી આવશે ગમે તે. જો મિત્રો, આ જીરું છે, અમે નેદવા આવ્યા છે મૂલે મિત્રો. ને જો એટલું નેદાઈ ગયું છે ને આ બધું બાકી છે, એટલે બન્યા રહેજો. જો મિત્રો, અમે બધા નેદે છે ઘર ઘરના ને અમે બે બેન મૂલે છીએ. ને જો મિત્રો, જીવન મમાન ટૂર છે. જો મિત્રો, શીલુબેન ને ભૂખ લાગી હતી, બોર ખાય છે. કા શીલુબેન, બહુ બોર ભાવે ને?
હા,
મને બહુ બહુ ભાવે, પણ આજ મારે રવિવાર છે ને એટલે ન ખવાય.
બહુ ભાવે, પણ અંદર બોર છે તો ખરા, પણ આમ અંદર છે.